જય માતાજી મિત્રો, આજના GS blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા છે 9 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો હો. અને આ બાજુ આપણો ગાડી આવી છે, આ બાજુ બેઠો આપણો આપીશ. શું કહો આપીશ?
બસ મજામાં.
જય માતાજી.
ઓ જો.
હા, જય માતાજી કીધું મેં તને.
પટી ગયું. ઓ જો.
હા, એવું એમ ને. તો ભાઈ તમારી રીતે તમારે જે ભાષા આવતી હોય શું કહેજો મારા ભાઈને કહું ને આ જુઓ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
તો ભાઈ આ ભાઈ જેમ ના બોલ્યો કોઈ કારણ?
એ દાગજી હે.
એવું એમ ને. અને આ બાજુ આવી ગઈ છે ગાડી. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. લક્ષ્મી માર્બલમાં ચાલવા હવે આપણો ખાસ મિત્ર હા, ડીજે સાઉન્ડ વાળો. તો આપણને એમ કે તમે મને બ્લોગમાં લેતા નહીં, પણ આજ તો એને બ્લોગમાં લઈ લીધા કે મારે ફેમસ થવું તો આ ભાઈને આપણે વાયરલ કરવાનો હો. અને આ બાજુમાં બેઠો સુંદાજી. શું કહો સુંદાજી?
બસ શાંતિ હે.
સારું હે ને?
હા, એકદમ.
અને આ બાજુ આપણો નવો કારીગર લાવી દીધો ચા માટે સ્પેશિયલ, તો બધાને ચા કાઢી કાઢી.
વાગ્યો હોય 1 અને ટિફિન લઈને આવી ગયો હ. કહેતા છે મિત્રો કે રોજ રોજ આરે ટિફિનનો ચમ કટલો આવી, પણ જણાવવું પડે અમારે તો. જોઈ લો, આજે બનાવી છે ડુંગળીનું ને વટાણાની સબ્જી, પછી મરચો, છાશ ને રોટલી. તમારે કોઈ કેવું છે?
ના, મારે કોઈ કહેવું નહીં. મારા ના એ લેવા નહીં પડ્યું, મારે જવું છે બેંકમાં.
બેંકમાં જોયું.
તો ફટાફટ ખાઈ તું બે, હું અડધા કલાકમાં હું તરત જ જઈને પાછો જાઉં હું.
ચા બા બનાવી દીધી કમ્પ્લીટ?
કમ્પ્લીટ તૈયાર છે, તારા ચાલવાની, હું તરત જઈને પાછો આવું, બરાબર?
હા.
હું બધું
2-3 વાગતા વાગતા આવી જજો, બરોબર?
તરત અડધા કલાક પાછો તરત.
હા.
આપણા ચંપુલા લઈ જાય ચા પીવા.
હું એટલો જ
અને આ બાજુ કડવોજી અને આ બાજુ ભાઈ ને આ બાજુ જયપાલ શાહ.
મેં એટલે જ એકન નતો આપણે હું એકદમ એકન કટ નહીં લેવો.
હા, ચમ?
ચાલુ કરી દે કેમેરો હાલ જ હમણાં.
કેમેરો ચાલુ થઈ જાય તરત તમને ભાળીને.
હું ના પાડતો, હું એકન કટ મારો રાહ દે લે, પેલો ચાલુ કરી દે.
તાર તાર કટવા જ લેવાના તો જ દે, બરાબર? આપણે જ્યાં બાપ બેટો થઈ ગઈ. રેડી? સી સી ચાલુ જે જોવે બધું વસ્તુ મળી રહે. તઈ લઈ આવો. અંદર ચેક કરી આવો ગોડાઉનમાં. કારીગર તરીકે જવું છો અંદર પસા. હજુ આપણા શૂટિંગ ચાલુ છે, તો જોઈ લો. આ બાજુ આપણે રાજા બહુચર ટીમ કટ લેવા માટે આવી ગયા. કેસર ભવાનીનો કટ લઈને આ બાજુ કડવો જે આપણે શૂટિંગ કરી ચંપોલાલ. તો મિત્રો, આ બાજુ આપણે શૂટિંગ ચાલુ હો અને આ બાજુ જોવા માટે એક્ટર આવીને ભાઈ ચાહક મિત્રો.
આપણા લઈ પણ હાલ બોલવું નહીં.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા કેસર ભવાની આપણી દુકાન વધાઈ અને આપણે આવી ગયા ને આપણે જીગા એવાને પૂછવાનું હ કે આપણે ઉત્તરાયણની તૈયારી ચેવી હ. તો આ બાજુ આપણા જીગાભાઈ બેઠા છે. જીગાભાઈ, શાંતિ, મજા હે ને?
બોલો બોલો. મજા મજા.
અને હું કહેતો હતો કે આપણા ઉત્તરાયણના દિવસે ફાફડા જલેબીનું નહીં કરવાનું?
કરવાનું ને ઊંધિયું, જલેબી, ફાફડા, ચોળાફળી, પાપડી, ગાજરનો હલવો, સિંગ ચીકીની, માવા ચીકી, બધી તૈયારી.
હા, બધી તૈયારી કરી દેવાની એમ ને?
ગાજરનો હલવો
એ હે ચાને તૈયાર કરશો કાલ?
કાલે બધું.
કાલ હોવા એમ ને? કાલ સવારથી ચાલુ થઈ જાય બનાવતો બધું.
કાલ સવારથી.
હા, અને આ બાજુ આપણા બેઠા છે નિકુલભાઈ. શું કહો નિકુલભાઈ, શું કરો? ચીકી ખો ખવડાવશો તમે, ખાવું વળી
અરે યાર, કેમ નહીં ખવડાવો યાર?
તાણા. તો મિત્રો, આપણને નિકુલભાઈએ ખવડાવી ચીકી ને આપણે ખાઈએ છીએ ચીકી, શિયાળાની સ્પેશિયલ ચીકી. શું છો તૈયારીમાં?
મસ્ત તૈયારીમાં કાલ ફાફડા માટે આવો તમે.
કાલ ફાફડા બનાવવાના ને? તો કાલ આપણે ફાફડા કટ લઈ લઈએ, બરાબર?
હા, ફાફડા. હા,
શું ચાલો કે બધું શાંતિ એમ?
બસ એકદમ શાંતિ.
આજ જ્યારે દાખું ફેરી
ના, હવે આ ઉત્તરાયણની તૈયારી એટલે ફેરી નહીં,
ઉતરમ પછી એમ ને?
ઉત્તરાયણ પછી 15 તારીખથી કાં તો 16 તારીખથી આપણે ચાલુ કરશું ફેરી.
ના ના, બરાબર બરાબર,
બરાબર. હવે જરૂર પડે એટલે આપણે ફેરી રજા રાખીએ થોડી.
ના બરાબર. રહેવું પડે ને જુગાભાઈ, ફાવા નહીં ને, રમેશ કાકો અંદર વખારમાં હોય.
વાહ, માર ભાઈ થાપતું નહીં મારા વગર.
મને એકલું લાગે,
હા, ભાઈને ફાવતું ને નહીં?
મારા ભાઈ વગર મને નહીં ફાવતું યાર.
સાચું કોની ફાવતું?
માર ભાઈ મારા વગર નહીં રહ્યો યાર.
હા હા, તો ભાઈ
ચલો પપ્પી કરવા.
હા, ભાઈના ભાઈ ગીત થઈ જાય.
એ દોસ્ત તારી દોસ્તી નો.
આગળ આગળ.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, ભલે જાય નહીં તૂટે આ યારી.
હા,
હા ભાઈ વાહ.
કલાકાર તો ખરા હો, ટ્રેનિંગ આલો કલાકારને, સિંગર બનાવી દો.
ના યાર ભાઈ, અમારે ભજીયા ને બધું કોણ બનાવે યાર?
હવે ચાલે તો શું વાંધો? રાતે પ્રોગ્રામમાં જવાનું અને દાડે ભજીયા બનાવવાનું, શું વાંધો?
દાડે ભજીયા બનાવ્યા રે જ નહીં.
એ તો બીજા માણસો આવી જાય ને, એક બેવું હતો એટલે તમે હો ને.
ના ના, અમે આજે ખવડાવીએ ને વસ્તીને સારું સારું, એમાં બહુ થઈ ગયું.
હા, એવું છે એમ ને?
બીજું કોઈ આપણે કરવું નહીં વધારે, આટલું એ બહુ થઈ ગયું.
ના ના ના, બરાબર. મિત્રો, આપણે આવી ગયા ઘેર અને આપણે ગયા હતા બજાર. તો બજારથી આપણે સંકેત માટે લાવ્યા હતા પતંગ. લ તાન સંકેતને બૂમ પાડી, સંકેત ખાવા બેઠા ને તરત પટ્ટી મારીને આવતા રહ્યા. હોવે, તારે ફિરકી લાવ્યો, પતંગ લાવ્યો, જોઈ લે. ખોલાલ. હા હા, માલીના માલી ખોલી આલો.
લે બેટા, ખોલ્યા ના છોકરા.
ખોલ,
કેટલા
ખોલી ના નાખતો ભાવ.
કેટલા રાજી થઈ ગયા હુઈએ જ્યાં તો. ઓ મારા છોકરા ફિરકી જબર એટલે નેન ચકરી. ઓ તાર
ઓમ ઓમ તા, ઓમ તા, ઓમ તા, પેલો બકા બે જા. ફિરકી બતાય કે મિત્રો ભાલ આવે ફિરકી.
બતાવજે.
અરે દોયડી
અરે મોય લે સંગીત પહેરાવું આવ્યું હો.
ઓહો, તારી જબર ના એટલે ભાતો.
લબ્બર તોડીને નાખી.
આનું ઘોડું જ જો.
એ તો હોરી હલ્લી પહેરાવો.
હોય.
સંગમતા કહો.
તાગ્યો.
હા, તારી ભૂત આવી લે, હાલે તારી ભૂત આવી. હા હા, બસ આવી પેલું. હા, ચશ્મા બધા, ચશ્મા, ચશ્મા બધા, ચશ્મા, ચશ્મા બધા, ચશ્મા બધા. સર, ચશ્મા આજે. હા, ચશ્મા ખોલો, ચશ્મા ખોલો.
અને ભા જબરું ચશ્મા બસમા લાયા સંકેત તાવલે તો. ઉભો રહો પ્યાર આ હું બેટા.
અમદા ખોલો.
કપ પેલ
હા, તારી બસ આવી. ખુશ ખુશ, બસ ના.
રાજી રાજી થઈ ગયા.
આ ખુશ થઈ ગયો? ખુશ થયો કે નહીં થયો? કે ખુશ થયો કે નહીં? ખુશ એકદમ. હા, ચશ્મા પહેરીને ટકા.
આ ફિરકી મસ્ત સંગીત બતાવજે, આપણો મિત્ર બતાવ કે માર બા ફિરકી લાયા કે અને કે પતંગ લાયા મારું લે કે.
હા હા, પતંગ હાલ લે, પતંગ કાલ કાઢવાના, અત્યારે નહીં કાઢવાના.
કાલ કાઢવા પમ કાલ પમદાર કાઢવાનો હો આપણે.
કાલ કાઢવાના. એ બધું મિલ દેવડા તારે પાવું.
લા મેલ દઉં, ઓય લા બેટા, મેલ દઉં.
હા હા હા, ખુશ થઈ જજો. એટલે મિત્રો, આ બાજુ આપણા સરસ વલવવાનું ચાલુ હતું ના બાજુ આપણા રોટલો તૈયાર થઈ ગયો, ના બાજુ સબ્જી બની છે. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહીજો. હા, બસ બસ, અત્યારે અત્યારે ખાવાનું કહું, ખાવાનું તો ખાધા પણ આવ્યો. તો મિત્રો, સંકેત ખાધા પણ આવ્યો, મને પાડી છે પટ્ટી મારીને આવતો રહ્યો. બસ લ્યા.
લા મેલ દઉં બેટા. લા ચશ્મા બધું પહેરવાનું પડ્યું.
મિત્રો, આપણે આવતા રહેતા ઘેર ઘેર આવી અને આપણે માતાજીએ દિયાબત્તી કરી દીધી હે.
કીરું.
હે મા સતી લાજ રાખજે મારી માં, એ માં બારા બીજના તણી લાજ રાખજે, હે મા બહુચર માસી ગોતર લાજ રાખજે, મસ્તી ના કરતો, મસ્તી ના કરતો. તો મિત્રો, આપણે તલના તેલના દીવા કરીએ છીએ. તો આપણે એક સબસ્ક્રાઈબર મિત્ર હતા, એક કાકા, તો એ ઘરે આવ્યા ને, એ ઘરે આવ્યા એટલે આપણા ઓલે સ્પેશિયલ તેલ લઈને આવ્યા હતા કે ગોવિંદજી, તમે માતાજી તેલના દીવા કરો, તલના તેલના, એટલે તમને કે તમારા માતાજી ઓલે હું લઈને આવ્યો તેલ, તો તમે દીવા કરજો. તો આપણે આજથી ઓમાં દીવા કરવાનું ચાલુ કરી દીધું હો. તો મારો બાર બીજનો ધણી માં બહુચર સિગોતર અને મારી માં સધી, તો એમને ખુશ રાખે. અને આ બાજુ આપણા સંકેત છે, એવું કરી.
હા, શું લગાવવાનું? હા હા. તો મિત્રો, એને આપણો બ્લોગ જોયો હતો, આપણે દીવા કરતા હતા અને એને તેલ પાડી જાય કે તમે કે તેલના દીવા કરો, તલના તેલના દીવા કરો, એટલે કે હું તમારા માટે સ્પેશિયલ તેલ લાવ્યો માતાજી બોલે. તો આપણે માતાજી એ તેલના આપણે દીવા કરી દીધા હે. હા, શું કરજો? આ તું ગાધું નહીં, ખાઈ રડો રડો, ખાઈ રડો. તો મિત્રો, આપણે જમવાનું બાકી છે, તો હવે જમી લઈએ. હા, કેમ પૈસા પડેલા? હા હા
હેડો કે ખાવા રોટલા ખરી.
હા, રોડો જમવાનો જમવાનો, હા જમવાનો, હા લેટ જમવા બેસી જા. હા, તાર ખા, તાર ખાવાનું પેલા ખાવાનું ખાઈ રોડો. કરાવડો જમવાનું કાઢો. હા, ફિરકી આલા છે. હા, કા તને ફિરકી આલો પપ્પી કરો એક તારી તારી પાડે ભાઈ બધા ભોય છે મને બધા. હા, મને ભય નાખી મસ્તી ખોલ. આ મને પાડે નહીં, આખો દાડે શાંત રે અને હોજ પડે મને પાડે એટલે મસ્તીનો દીવાનો છે. મસ્તી ના કરતો. લે ખાવી જાય ખાવાનું. આ કાઢા પણ ખવડાવવાનું. હા, અચ્છા, પડે પડે, લે ભોય ભોય પડે, ભોય પડે. ખાવાનું ખાઈ રોડો, લે ખાવાનું ખાઈ.
હેડો જમી લ્યો હવે.
લો તો મિત્રો, આપણા જમવાનું તૈયાર થઈ જશે. આ સારી સબ્જી બનાવી, સબ્જી ચણાનું, લીલા ચણાનું શાક છે અને આ બાજુ બાજરીનો રોટલો અને આ બાજુ શાક છે અને આ બાજુ મસ્તીખોર.
ચણાનું, લીલા ચણાનું શાક. લીલા ચણા, ડુંગળી, પછી ટમેટું.
હા,
લીલા ચણા, ડુંગળી, ટમેટું અને શિમલા મરચો, બાજરીના રોટલા, શાક.
વાહ, રાને શું જોતો
પહેલા ખાવાનું કરો, હેડો આવો પહેલા.
કેટલો નાશે ભોય. લડો, ખાઈ રડો, ખાઈ રડો, ખાઈ રે, ખાઈ રે. લડો, ખાવાનું નહીં ખાવા. લે બોલ હા, લખાઈ રહ્યો. તો મિત્રો, આપણે ખાઈને પછી મળીએ. તો તારે મારે ખાવાની છે ને મસ્તી કરીશું. તો મિત્રો, આપણે ખાઈ અને આવતા રહ્યા શેટીમાં અને આ બાજુ સંકેત. ઓય, શું લેવું? પીપોળું? પતંગ લેવાય? આ પતંગ તમારા બારે લટકી ગયા, જુઓ. હા, પીપળું માલી હાલ છે. તો મિત્રો, આપણા બ્લોગમાં આલીએ છીએ આપણે એન્ડ. તો આપણા ભલે ભલે તારે આલુ ભલે માલી તને મિલવા આવો. માલી તને મિલવા આવો. તાર ઘેર જવું ને? હા, લે લે લે, પતંગ તારા જ લઈ જવાનું, આમાં ઘેર તારા જ લઈ જવાનું. શું કીધું? આપણે બીજો કાલ તો ખાસી બધા લાવવા નહીં. એવું. તો મિત્રો, આપણા વિડીયોને આપણે આલીએ છીએ એન્ડ. તો આપણા GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય બાબારી. બોલે જય બાબારી. કહી દે કેવું તો, કહી દે કેવું તો. હા.